મારા મનમાં બધા.
અહીંયા ગઈકાલે રાત્રેથી ખૂબ જ વરસાદ પડ્યો છે. એના કારણે ખાનપુર તાલુકાના વડાગામ ગામે નેશનલ નંબર સાત હાઈવે પર દિલ્હીથી મુંબઈ જોડતા હાઈવે પર વડાગામ ખાતે બસ સ્ટેન્ડ પર બહુ જ પાણી ભરાવાને કારણે પાંચથી છ દુકાનો પાણીમાં ડૂબી ગઈ છે અને અહીંયા પાંચથી છ ફૂટ રોડ પર પાણી ભરાઈ ગયું છે. તેના કારણે એ એલએનટી વાળા કોઈપણ પ્રશાસન અહીંયા આવેલ નથી અને વારંવાર આવું બનવા છતાં તંત્ર ધ્યાને લેતું નથી અને એલએનટી વાળા કોઈ સાચો જવાબ આપતા નથી અને તેનો નિકાલ કરતા નથી. અહીંયા લગભગ દસેક લાખ રૂપિયાનું પાંચથી છ દુકાનવાળાનું નુકસાન અંદાજિત જણાઈ રહ્યું છે અને હજુ વરસાદ ચાલુ છે, એના કારણે પાણી બહુ જ ભરાવા લાગ્યું છે. તેથી અમારી તંત્રને અપીલ છે કે જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ કરે અને આ બસ સ્ટેન્ડ પર જે દુકાનદારો છે તેમને નુકસાનીમાંથી બચાવે અને તંત્ર જલ્દી એલર્ટ થાય.
પાણી ભરાવાના કારણે વાહન વ્યવહારમાં શું?
પાણી ભરાવાના કારણે લગભગ રાત્રિના છ વાગ્યાથી અહીંયા પાંચ પાંચ કિલોમીટર જામ થઈ ગયું છે અને પાંચ પાંચ કિલોમીટર જામ થઈ ગયું છે અને અમે અમે સવારના છ વાગ્યાના અહીંયા તંત્ર તંત્ર કોઈ આવ્યું નથી, પણ અમે ગ્રામજનો, યુવાનો અહીંયા ગાડીઓને સરળ રીતે નીકળી જાય એ પ્રમાણે અમે માહિતી આપીએ છીએ, પણ તંત્ર કોઈ પણ અહીંયા આવ્યું નથી અને લગભગ અંદાજિત દસ કિલોમીટરનો જામ થાય એવું લાગે છે.
જિલ્લો mahisagar. મહીસાગરમાં વડાગામ ચોકડી ઉપર સવારના અતિશય અતિભારે વરસાદના કારણે સવારના પાંચ વાગ્યાથી માંડીને અત્યારના સુધી રસ્તા ઉપર બહુ ટ્રાફિક જામ થયેલ છે અને આ પાણીની સમસ્યા બદલ કઈ વ્યવસ્થા થાય અને બીજા વરસાદની અંદર કે બીજા સમયની અંદર આવી પરિસ્થિતિ ના થાય એ માટે હું
પ્રશાસનને
આપને વિનંતી કરું છું.
કયા કયો હાઈવે છે અને પાણી બાજુ?
લુણાવાડાથી મોડાસા હાઈવે છે સાહેબ, લુણાવાડાથી મોડાસા જતો હાઈવે છે.
અને હાઈવે પર દર વખત પાણી ભરાય છે?
દર વખત ભરાય છે સાહેબ. આવી સમસ્યા તો હર કોઈ વરસાદની અંદર આવતી હોય છે અને હર વખતે થાય જ છે આવી.
શું નામ નામ શું તારું?
પ્રવીણભાઈ સનાભાઈ મછાર.
હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ત્રેવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને હવામાન વિભાગની આગાહી મુજબ જ સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જે છે એ મહીસાગર જિલ્લાના છે, જ્યાં આગળ કાલે રાત્રે ભારે વરસાદ વરસતા નેશનલ હાઈવે નંબર આઠ કે જે ગોધરાથી શામળાજી એટલે કે બોમ્બેથી દિલ્હી તરફ જવાનો હાઈવે છે, એ હાઈવે એ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ગાડી કેટલાક વાહનો પાણીમાં ફસાયેલા પણ જોવા મળે છે. હું આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે એક આઈસર ટેમ્પો પણ અહીં પાણીમાં ફસાયો છે, જેને કારણે ડ્રાઈવર એ વિચારમાં પડ્યો છે કે ગાડી કાઢી શકે કાઢી. બીજી તરફ દેખી શકો છો કે જે ટ્રાફિક જામ છે, હાઈવે પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. આ હાઈવે જે છે એ નેશનલ હાઈવે નંબર આઠ છે અને જે વડાગામ પાસે આવેલો આ રસ્તો જે છે એ રસ્તો પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે આ પરિસ્થિતિનો સામનો એ વાહન ચાલકોને કરવો પડે છે. આ રસ્તો હાલ પૂરતો જે બંધ છે અને જે મોટા હેવી વાહનો છે તે જ હેવી વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, જ્યારે નાના વાહનો, નાની ટ્રકો અને પસાર થતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે સમગ્ર જિલ્લામાં વાત કરવામાં આવે તો સંતરામપુરમાં દસ ઇંચ વરસાદ, લુણાવાડામાં છ ઇંચ વરસાદ, ખાનપુરમાં પાંચ ઇંચ વરસાદ, બાલાસિનોરમાં ચાર ઇંચ વરસાદ, વીરપુરમાં ચાર ઇંચ વરસાદ, એમ સમગ્ર જિલ્લાની અંદર ભારે વરસાદ રાત્રે વરસ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. વરસાદ વરસવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં જળ પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કર્યો છે. મારી પાસે દેખાયો કે જે આઈસર ટેમ્પો છે એ પાણીમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કર્યો છે, જો કે હિંમત ડ્રાઈવર હિંમત હારી જતા એ રસ્તો બંધ. આપણે ડ્રાઈવર સાથે વાત કરવા જી, આપ ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો? કहाँ से आ रहे हो, कहाँ जा रहे हो और कहाँ जा रहे हो और ये रास्ता ब्लॉक है, क्या कहेंगे? तो ये ड्राइवर जो बॉम्बे से दिल्ली जा रहा है और रास्तो રસ્તો બંધ છે તેવું જણાવી રહ્યો છે કે ડ્રાઈવર જે ગાડી જે છે એ બોમ્બેથી દિલ્હી તરફ જઈ રહી છે અને યાતાયાત જે બંધ થયો છે, જેના કારણે વાહન ચાલકોને પરે વારંવાર મુશ્કેલીનો સામનો કર્યો છે. આપ દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો કે સામે બસ પણ ઊભી છે અને બસ પણ ઊભી રહી ગઈ છે અને રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકો એ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી મોટી ગાડીઓને પણ આ પાણીમાંથી માટે મુશ્કેલી પડી રહી છે. જોકે સમગ્ર જિલ્લામાં હજી પણ વરસાદ ચાલુ છે, જેના કારણે આવનાર સમયમાં પરિસ્થિતિ વિકટ પણ બની શકે એમ છે. ત્યારે આ વરસાદ રોકાશે અને જ્યારે રોડ પરથી પાણી વરસે ત્યારે વાહન વ્યવહાર શરૂ થશે એવું દેખાઈ રહ્યું છે. Viren Joshi, Gujarat Tak, Mahisagar.